જય સિયા રામ. આપ સૌને રાજકોટથી જયંતિ બાપુના જય સિયા રામ. આપ સૌ મારી ચેનલને ખૂબ ખૂબ નિહાળો છો. આપનું પ્રોત્સાહન મારા માટે ખૂબ આનંદદાયક છે. મારા ફોલોઅર્સની સંખ્યા પણ આપ સૌના સહકારથી બધા વધારતા જાઓ છો. ધીમે ધીમે મને તમે જો પ્રોત્સાહન આપો છો તો મને ઘણા બધા વિડીયા બનાવવાના મન થાય છે, પણ સમય અને સંજોગોને કારણે હું બહારના વિડીયા નથી બનાવી શકતો. પણ જ્યારે જ્યારે સમય મળશે ત્યારે વિડીયા મૂકીશ. આજે હું તમને આજે આગળના વિડીયોમાં જિંદગીની વાત કરતો હતો કે કેવી રીતના જિંદગીમાં સ્થિર થવું, એનું મેં તમને દ્રષ્ટાંત આપી અને વચ્ચે અમારે અભયગીરી બાપુ જુનાગઢ એમનો ફોન આવી જતા મારે થોડોક વિડીયો અધૂરો રહી ગયો, પણ ક્ષમા ચાહું છું. હવે પછી બને ત્યાં સુધી આવી રીતના વિડીયો અધૂરો રહે એવું નહીં થાય. જુનાગઢની અંદર ભવનાથની તળેટીમાં એક સરસ મજાનો બાલા હનુમાન આશ્રમ જેનું નામ છે અને મહંત શ્રી અભયગીરી બાપુ જ્યાં બિરાજમાન છે, સાથે મહેન્દ્રગીરી પણ આશ્રમની અંદર બિરાજમાન છે. આપ સૌ રોપવે બાજુ જાતા હો તો આ બાપુનો આશ્રમ પહેલાં આવે છે. જેને મુલાકાત લેવી હોય, ક્યારેક બપોરે જમવું હોય તો બાપુને તમે કહી શકો છો, જમવાની વ્યવસ્થા થઈ જાય, રાત્રે સુવાની વ્યવસ્થા પણ બાપુ કરી આપશે. આશ્રમ બહુ સરસ અને શાંત છે. મનની શાંતિ માટે આ આશ્રમ આપણને ખૂબ મજા આવે એવો છે. હું મને જ્યારે જ્યારે સમય મળે છે ત્યારે જુનાગઢ આ અભયગીરી બાપુના સાનિધ્યમાં બાલા હનુમાન આશ્રમની અંદર જાઉં છું, જ્યાં મને ખૂબ મજા આવે છે. આપ સૌ પણ જ્યારે જુનાગઢ જાઓ તો ભવનાથની તળેટીમાં રોપવે બાજુ જાતા બાપુનો આશ્રમ આવે છે, અભયગીરી બાપુ નામ છે. તો સૌને વિનંતી કે મુલાકાત લેશો. જય ગિરનારી, જય ગિરનારી.